Shri ગણેશાય નમઃ. મિત્રો, આપની ચેનલ ભક્તિકરણમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ 28 ફેબ્રુઆરી 2025થી લઈને તારીખ 29 માર્ચ 2025 સુધી આવતો ફાગણ માસ, ફાલ્ગુન માસનો મહિમા તથા કથા વાર્તા પણ સાંભળીશું. આ માસમાં કયા તહેવાર આવશે તે વિશે પણ જાણીશું. મિત્રો, ફાગણ માસ એટલે ભગવાન શ્રી કૃષ્ણને પ્રિય એવો આ શુભ માસ છે, જેમાં ભગવાને અનેક લીલાઓ બતાવીને ભક્તોનું મન મોહ્યું હતું. ફાગણ માસ હિન્દુ પંચાંગ અનુસાર જોઈએ તો છેલ્લો માસ આવે છે. ગુજરાતી માસમાં જેમ કે ચૈત્ર માસથી ગુજરાતી માસ આરંભ થાય છે. ચૈત્ર, વૈશાખ, જેઠ, અષાઢ, શ્રાવણ, ભાદરવો, આસો, કારતક, માગશર, પોષ, મહા અને ફાગણ. આમ ફાગણ માસ તે અંતિમ માસ કહેવાય છે. શાસ્ત્રો અનુસાર ફાગણ માસનું આ નામ ફાલ્ગુની નક્ષત્રની કારણે રાખવામાં આવ્યું છે. દરેક માસમાં એક નક્ષત્ર એવું હોય છે જે નક્ષત્ર અનુસાર એ માસનું નામ પાડવામાં આવે છે. ફાલ્ગુની નક્ષત્ર કે જે આનંદ અને ઉલ્લાસનું છે, માટે આ ફાગણ માસને આનંદ અને ઉલ્લાસનો મહિનો કહેવામાં આવે છે. ફાગણ માસ શરૂ થતાં જ ગરમીની શરૂઆત પણ થઈ જાય છે, શરદી ઓછી થાય છે. આ ઉપરાંત ફાગણ માસમાં પ્રેમ અને સંબંધોમાં નજદીકી આવે છે, પ્રેમનો વિકાસ થાય છે. ફાગણ માસમાં દિનચર્યા અને ખાનપાનમાં પણ બદલાવ આવે છે. એવું માનવામાં આવે છે કે ફાગણ માસમાં વ્યક્તિની મનની ચંચળતા વધી જાય છે, એટલા માટે ફાગણ માસમાં મનને નિયંત્રિત કરવા માટે પ્રયાસ કરવા જોઈએ. ફાગણ માસની પૂર્ણિમા ફાલ્ગુની નક્ષત્ર હોય છે, એટલા માટે પણ આ માસને ફાગણ માસ કહેવાય છે. આ ફાગણ માસમાં ભગવાન શ્રી કૃષ્ણની પૂજા ઉપાસના ઘણી ફળદાયી માનવામાં આવે છે. આ ઉપરાંત આ મહિનામાં બાલકૃષ્ણ, યુવા કૃષ્ણ અને ગુરુ કૃષ્ણની ત્રણેય રૂપોની ઉપાસના થાય છે. જે ભક્તોને ભગવાનનું જે સ્વરૂપ પસંદ હોય તે પ્રમાણે ભક્તો પ્રભુની ઉપાસના કરે છે અને ફળ પણ પ્રાપ્ત કરે છે. સંતાનની કામના માટે બાલકૃષ્ણની સેવા પૂજા કરવી જોઈએ. પ્રેમ અને આનંદ પ્રાપ્ત કરવા માટે ભગવાન શ્રી કૃષ્ણનું યુવાન સ્વરૂપની પૂજા ઉપાસના કરવી જોઈએ. જ્ઞાન અને વૈરાગ્યની પ્રાપ્તિ માટે ગુરુ કૃષ્ણની ઉપાસના કરવી જોઈએ. આમ અલગ અલગ ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે. ફાગણ માસમાં ખાસ કરીને ધ્યાન પણ રાખવું જોઈએ અમુક વાતોનું, જેમ કે આ માસમાં શીતલ તથા સામાન્ય જલથી સ્નાન કરવું જોઈએ, લાભ હોય છે. શારીરિક રીતે ભોજન તથા અનાજનો પ્રમાણ પણ થોડો ઓછો કરવો જોઈએ અને ફળ અધિક ખાવા જોઈએ. વસ્ત્રો પણ સુંદર ધારણ કરવા જોઈએ. સુગંધનો પણ પ્રયોગ વધુમાં વધુ કરવો જોઈએ. ફાગણ માસમાં હરિયાળી પણ જોવા મળે છે. વૃક્ષોમાં ફૂલો ખીલે છે અને સુગંધિત વાતાવરણ છવાઈ જાય છે.
એટલા માટે તો ભગવાન શ્રી કૃષ્ણએ આ મહિનામાં હોળીનો ઉત્સવ મનાવેલો અને ગોપીઓનું મન મોહ્યું હતું, ભક્તોનું મન મોહ્યું હતું. નિયમિત રીતે આ ફાગણ માસમાં ભગવાન શ્રી કૃષ્ણની ઉપાસના કરીને ફૂલોનો ઉપયોગ કરવો જોઈએ. નિત્ય જ ભગવાનના શ્રી ચરણોમાં પુષ્પ અર્પિત કરવા જોઈએ. આ માસમાં માંસ, મદિરા આદિ વસ્તુઓનું ત્યાગ કરવું જોઈએ કે જેથી સ્વાસ્થ્ય જળવાઈ રહે, કારણ કે ગરમીનું વાતાવરણ આપણા સ્વાસ્થ્ય ઉપર પણ અસર કરે છે. ફાગણ માસમાં ક્રોધ કે ચીડચીડિયું હોય, સમસ્યા હોય તો ભગવાન શ્રી કૃષ્ણની નિયમિત રૂપે સેવા પૂજા કરવી જોઈએ અને ભગવાનને અબીલ ગુલાલ અર્પિત કરવું જોઈએ. માનસિક સમસ્યા રહેતી હોય તો સુગંધિત જલથી સ્નાન કરીને ભગવાન શ્રી કૃષ્ણને ચંદન અર્પિત કરવું જોઈએ. એટલે કે આ માસમાં પોતે પણ સુગંધ વાપરો અને ભગવાન શ્રી કૃષ્ણને પણ સુગંધ અંતર ચઢાવો. સ્વાસ્થ્યની સમસ્યા હોય તો ભગવાન શિવજીને આખો માસ ચંદન સમર્પિત કરી શકાય અથવા સોમવારે ભગવાન શિવની પૂજા કરીને ચંદન અર્પિત કરવાથી, તેનું તિલક કરવાથી સમસ્યાનું નિદાન થઈ શકે છે. જો આર્થિક સમસ્યા હોય તો માતા મહાલક્ષ્મીને ગુલાબનું અંતર અવશ્ય ચડાવવું જોઈએ. આ ફાગણ માસમાં દાનનું પણ વિશેષ મહત્ત્વ છે. આ માસમાં ક્ષમતા અનુસાર ગરીબોને, જરૂરિયાતમંદોને દાન કરવાથી, પિતૃ નિમિત્તે દાન પુણ્ય કરવાથી, તર્પણ કરવાથી પણ પુણ્ય પ્રાપ્ત થાય છે. ફાગણ માસમાં મધ, ઘી, તલ, સરસોનું તેલ, મોસમી ફળ વગેરેનું દાન અત્યંત પુણ્ય અને લાભ પ્રદાન કરનાર છે. આ ફાગણ માસમાં વિષ્ણુ પુરાણ, મત્સ્ય પુરાણ, બ્રહ્મ પુરાણ, નારદ પુરાણ અનુસાર આ માસની દરેક તિથિ શુભ માનવામાં આવે છે. એટલા માટે જ દાન પુણ્ય કરવાનું ખાસ બતાવવામાં આવ્યું છે. શાસ્ત્રો અનુસાર ફાગણ માસમાં દાન કરવાથી અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. તીર્થ સ્નાન કરવાથી શ્રદ્ધા અનુસાર અન્ન, જળ, સુવર્ણ અને વસ્ત્ર દાન કરવાની પણ પરંપરા આ ફાગણ માસમાં છે. ફાગણ માસમાં ગરમીનું આગમન થાય છે એવા સંકેતો શરૂ થાય છે અને ફાગણ માસમાં ભગવાન મહાદેવ, ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન શ્રી હરિનારાયણ તથા ચંદ્રદેવનું વિશેષ પૂજાનું મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. ફાગણ માસ દરમિયાન માતા સીતાની પણ પૂજા થાય છે. ફાગણ માસમાં ઘણા બધા તહેવારો આવે છે, જે મુખ્ય મુખ્ય તહેવાર વર્ષના કહેવાયા છે. જેમ કે ફાગણ માસની શરૂઆત થતાં જ વયોવ્રત આરંભ થાય છે. આ ઉપરાંત વિનાયક ચતુર્થી આવે છે. ફાગણ માસમાં હોળા અષ્ટક પણ પ્રારંભ થાય છે. હોળા અષ્ટક એટલે કે 8 દિવસ સુધી કોઈ પણ શુભ કાર્યો વર્જિત માનવામાં આવે છે. દુર્ગા અષ્ટમી આવે છે. આ ઉપરાંત આમલિકી એકાદશી આવે છે, જેમાં આમળાનું સેવન કરીને આરોગ્ય પ્રાપ્ત કરી શકાય છે. આ એકાદશીના દિવસે વયોવ્રત સમાપ્ત થાય છે. આ ઉપરાંત મીના રક્ત કમુતરા પણ આવે છે. સૂર્યનારાયણ દેવ મીન રાશિમાં પ્રવેશ કરે છે. આ એક માસમાં શુભ કાર્ય વર્જિત માનવામાં આવે છે તથા ફાગણ માસની પૂર્ણિમાના દિવસે હોળા અષ્ટક સમાપ્ત થાય છે.
હોળિકા દહન થાય છે અને શુભ પૂર્ણિમાનો ઉત્સવ મનાવાય છે. આ દિવસે પૂર્ણિમાનું વ્રત પણ રખાય છે અને બીજા દિવસે ધૂળેટીનો ઉત્સવ મનાવવામાં આવે છે. ધૂળી વંદના થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ અને ગોપીઓ આ ધૂળેટીનો ઉત્સવ રમ્યા હતા. ખાસ કરીને વૈષ્ણવ પંથમાં આ ધૂળેટીનો ઉત્સવ મંદિરોમાં ખૂબ જ ધામે ધૂમેથી મનાવાય છે. વૃંદાવનમાં પણ ધૂળેટીનો ઉત્સવ મનાવવા માટે ભક્તો ગામે ગામેથી એ ઉત્સવ મનાવવા માટે આવે છે. ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓના દર્શન કરે છે. આ ઉપરાંત સંકષ્ટ ચતુર્થી પણ આવે છે. વદ પક્ષમાં રંગપંચમી આવે છે તથા મારવાડી સાતમ, ભાનુ સપ્તમી પણ આવે છે. કાલાષ્ટમી આવે છે અને ત્યારબાદ આવે છે પાપ મોચીની એકાદશી. સર્વે પાપોને હરનારી, ભગવાન શ્રી કૃષ્ણને પ્રિય, ભગવાન શ્રી હરિની ઉપાસનાનો શુભ દિવસ એટલે આ એકાદશીનો દિવસ. પ્રદોષ વ્રત આવે છે. અમાવસ્યા પણ આવે છે. ફાગણ માસની શુભ અમાવસ્યા, જેમાં ભક્તો પિતૃ તર્પણ કરીને, પિતૃ શ્રાદ્ધ કરીને પિતૃ આશીર્વાદ પ્રાપ્ત કરે છે તથા આ માસમાં જે શુભ કાર્ય કરવામાં આવ્યા છે તેના પારણા પણ કરાય છે અને ભગવાન શ્રી હરિની કૃપા પ્રાપ્ત કરવા માટે પ્રાર્થના કરે છે. આમ આ આખા માસમાં શુભ તહેવાર આવે છે, પરંતુ હોળા અષ્ટક તથા મીનારક કમોત્રાના કારણે જે શુભ કાર્ય નથી થતા, પરંતુ ધાર્મિક કાર્યો, તીર્થયાત્રા તથા હરિસ્મરણ, હરિભજન આદિ થઈ શકે છે. તેનું અનેક ગણું ફળ પ્રાપ્ત થાય છે. માટે આ ફાગણ માસ એ હરિભક્તિનો માસ કહેવાય છે, નહીં કે લૌકિક કાર્ય માટે. જેને હરિભજન વહાલું છે, જેને હરિની પ્રાપ્તિ કરવી છે, ભગવાન શ્રી કૃષ્ણના શ્રી ચરણોમાં ખોવાઈ જવું છે, તેના માટે આ ફાગણ માસ ઉત્તમ છે. ભગવાનની આરાધના કરીને, ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન મહાદેવ, ચંદ્રદેવ, મા ભવાનીની આરાધના કરીને, રાધા મૈયાની ઉપાસના કરીને ભક્તો શ્રી કૃષ્ણના ચરણો સુધી પહોંચી શકે છે. રાધા રાધા નામ જપવાથી પણ ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં સ્થાન પ્રાપ્ત થાય છે, કારણ કે રાધા નામ જ રસ્તો દેખાવાવાળું છે અને એ રસ્તો જાય છે જે લોકો ભક્તો રાધા નામ જપે છે તેનો માર્ગ છે ભગવાન શ્રી કૃષ્ણ સુધી એમના ચરણોમાં. માટે આ માસમાં ભક્તિ અને ઉપાસના કરીને, તીર્થયાત્રા કરીને, તીર્થમાં જઈને સ્નાન દાન જપ તપ કરીને તથા આ માસમાં ભગવાન શ્રી કૃષ્ણનું સ્મરણ કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે. એવો શુભ માસ છે આ ફાગણ માસમાં. લૌકિક કાર્યો માટે નહીં, પરંતુ ધાર્મિક ઉપાસના માટે આ ફાગણ માસમાં શારીરિક માનસિક શાંતિ માટે અમુક ઉપાયો પણ કરવા જોઈએ. જેમ કે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવાથી મન આનંદમય રહે છે. જેમને વધુ ક્રોધ આવે છે તેમણે પણ ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવી જોઈએ. ડિપ્રેશનનો ભોગ બનેલાઓએ ભગવાન મહાદેવની સેવા પૂજા કરવી જોઈએ. જેમનો સ્વભાવ ચિંતિત રહેવાનો છે તે આખો માસ ભગવાન શિવની કૃપા પ્રાપ્ત કરવા માટે ભગવાન મહાદેવની સેવા પૂજા કરી શકે છે, કારણ કે આ માસમાં જ ભગવાન મહાદેવે કામદેવને ભસ્મ કર્યા હતા, કામદેવ ઉપર વિજય પ્રાપ્ત કર્યો હતો. જેમને માનસિક શારીરિક કોઈ પણ સમસ્યા રહે છે, યુવાની સંબંધિત કોઈ સમસ્યા રહે છે, એ ભક્તો પણ ભગવાન મહાદેવની પૂજા આરાધના કરે કે જેથી કામ ઉપર વિજય પ્રાપ્ત થાય. અને ભગવાન શ્રી કૃષ્ણ એવા જે મદન મોહન કહેવાય છે, મદન મોહન એટલે કે કામ ઉપર વિજય પ્રાપ્ત કરનાર, જે ભગવાનનું સ્વરૂપ કહેવાય છે, ભગવાન શ્રી કૃષ્ણનું સ્વરૂપ છે તે છે મદન મોહન પ્રભુ. તેમની આરાધના થાય છે. મદન મોહન ભગવાન ગોપીઓ સાથે લીલા કરી છતાં પણ કામદેવની ઉપર વિજય પ્રાપ્ત કર્યો હતો. માટે આ ફાગણ માસમાં આ બધું જ્ઞાન આપણા જીવનમાં ઉતારવા જેવું છે. ભગવાન શ્રી કૃષ્ણ માટે તો જગતગુરુ કહેવાય છે. ભગવાન શિવ પણ ગુરુ કહેવાય છે. ગુરુ એટલે જ્ઞાની, ગુરુ એટલે મોટા અને ગુરુ એટલે વિશાળ, જેની પાસેથી આપણે જ્ઞાન પ્રાપ્ત કરીએ. એટલા માટે આપણે ઈશ્વરની આરાધના કરીએ છીએ કે જેનાથી તેમના જે ગુણો છે તે આપણી અંદર પ્રવેશ કરે અને આપણી ચિંતા, કલેશ, દુઃખ, દરિદ્રતા મટે, શુભનું આરંભ થાય આપણા જીવનમાં. અને એટલા માટે જ આપણે જે ખરાબ વ્યક્તિ છે, જે દુષ્ટ વ્યક્તિ છે તેનો સંગ નથી કરતા અને સારા વ્યક્તિ તથા પ્રભુની આપણે સંગત કરીએ છીએ, કારણ કે એ છે કે આપણું મન એકાગ્ર રહે અને અંત સમયે, કારણ કે આખું જીવન આપણે જેવા વિચાર કરીશું અંતે પણ એવા જ વિચાર આવશે. એટલે ઈશ્વરની આરાધના કરીએ છીએ. આપણા ઋષિ મુનિઓએ આપણને એ તરફ વાળ્યા છે, ઈશ્વરની ભક્તિ તરફ, કે જેથી પ્રભુના ગુણ આપણામાં આવે તો અંત સમયે આપણે પૂરું જીવન જેમની પૂજા આરાધના કરી છે અંત સમયે એ યાદ રહે છે, નહીં કે આપણા આ લૌકિક જગતની આપણને યાદ આવે અને ફરી આપણે ભટકવું પડે. એટલા માટે આપણે પ્રભુની આરાધના કરીએ છીએ, નહીં કે દેખાડો કરવા માટે. માટે ભગવાન શ્રી કૃષ્ણની કોઈ પણ સ્વરૂપની પૂજા કરીને ભક્તો લાભ પ્રાપ્ત કરી શકે છે આ ફાગણ માસમાં. મિત્રો, આમ ફાગણ માસનો ઘણો મહિમા છે, કહીએ એટલો ઓછો. આખો માસ એટલો શુભ અને મંગલકારી, ભક્તિ પ્રાપ્ત કરવા માટે, શક્તિ પ્રાપ્ત કરવા માટે. મિત્રો, આ હતું ફાગણ માસનું મહાત્મય. હવે આપણે સાંભળીએ આ ફાગણ માસની કથા વાર્તા. બોલો ભગવાન શ્રી રાધે કૃષ્ણની જય. સતયુગની આ વાત છે. ત્યાં ધર્માત્મા રાજા રાજ્ય કરતા હતા. તે ઘણા ધર્માત્મા હતા, માટે દાન પુણ્ય કરતા રહેતા હતા. રાજ્યમાં એક બ્રાહ્મણ પણ રહેતા હતા. તેમનું નામ હતું વિપુલ શર્મા. વિપુલ શર્માને 7 પુત્રો હતા. તે સાતે પુત્ર અલગ અલગ રહેતા હતા. જ્યારે વિપુલ શર્માનો બુઢાપો આવ્યો, વિપુલ શર્મા વૃદ્ધ થયા, ત્યારે તેમણે પોતાની વહુઓને પોતાની પાસે બોલાવી અને કહ્યું કે તમે સૌ ગણેશજીનું વ્રત કરો. અને વિપુલ શર્માએ સ્વયં પણ આ વ્રત કર્યું અને વૃદ્ધ હોવાને કારણે તેઓ આ પોતાનું વ્રત જે દાયિત્વ છે તે પોતાની વહુઓને સોંપવા માંગતા હતા. માટે તેઓ વહુઓને કહે છે કે તમે જે આ વ્રત કરો તો બુઢાપાને કારણે આ વ્રત કરી શકતો નથી, તો તેને મૂકી શકું. ત્યારે વહુઓ છણકાથી કહ્યું કે બાપુજી, તમારાથી વ્રત ન થતું હોય તો મૂકી દો, એ ભાર અમારા માથે શા માટે મૂકો છો? આમ કહીને વહુઓ તો ચાલી ગઈ, પરંતુ અંતમાં નાની વહુએ પોતાના સસરાની વાત માની લીધી અને પૂજા પાઠનો સામાન વ્યવસ્થિત કરીને સસરા સાથે એ નાની વહુએ વ્રત આરંભ કર્યું. ભોજન કર્યું નહીં, પરંતુ સસરાને ભોજન કરાવી દીધું અને પોતે સસરાનું વ્રત માથે લીધું. અડધી રાત થઈ, વિપુલ શર્માને ઉલટી થઈ અને ખૂબ જ પીડા પણ થઈ. સસરાને ઉલટી થઈ કે જેથી સસરાના આખા વસ્ત્ર બગડી ગયા. ત્યારે નાની વહુએ એ સસરાના મલમૂત્રને સાફ કરીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરાવ્યા. આખું શરીર સસરાનું ચોખ્ખું કર્યું. રાત થઈ ત્યારે ખાધા પીધા વગર નાની વહુ ઊંઘી ગઈ. ગણેશજી આ બધું જોઈ રહ્યા હતા કે નાની વહુએ ભગવાન શ્રી ગણેશ ઉપર ઘણી શ્રદ્ધા હતી અને સસરાની વાત માનીને નાની વહુએ આ વ્રત ઘણી શ્રદ્ધાથી કર્યું હતું. ત્યારે ભગવાન શ્રી ગણેશ પ્રસન્ન થયા અને આ સસરા અને વહુ ઉપર કૃપા કરી સસરાનું સ્વાસ્થ્ય સારું કરી દીધું અને નાની વહુના ઘરને ધન ધાન્યથી પરિપૂર્ણ કરી દીધું. ત્યારે અન્ય વહુઓએ આ બધી ઘટના જોઈ સાંભળી, તેમણે પણ પ્રેરણા મળી. તેમણે ગણેશજીનું વ્રત કર્યું અને સૌ સુખી થયા. ફાગણ માસમાં ભગવાન શ્રી ગણેશનું વિધિ વિધાનથી વ્રત કરવાથી ભગવાન શ્રી ગણેશ સર્વે ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. બોલો ભગવાન શ્રી ગણેશજીની જય. તો મિત્રો, ફાગણ માસમાં ભગવાન મહાદેવ, ભગવાન શ્રી કૃષ્ણ, ચંદ્રદેવ અને ભગવાન શ્રી ગણેશની પૂજા કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે. ફાગણ માસને હિન્દીમાં ફાલ્ગુન માસ કહેવાય છે, જે ગુણોનો ભંડાર છે. એટલા માટે જ ગુણોના દેવતા ભગવાન શ્રી એકદંત શ્રી ગણેશજીની પૂજા થાય છે, એવું મહત્વ છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. જય શ્રી કૃષ્ણ.